Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ત્રણ દરવાજા પાસે લારીમાં શાકભાજી વેચતા સો જેટલા ફેરિયાઓએ ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. જણાવી દઉં કે નગરપાલિકા લારીમાં શાકભાજી વેચતા લોકો માટે જગ્યાની વૈકલ્પિક વ્યવસ્થા કરે. મુસ્લિમ આગેવાન મકબૂલભાઈ ગરાણા દ્વારા આ માંગણી કરવામાં આવી છે. ત્યારે સો જેટલા ગરીબ પરિવારની રોજગારી છીનવાઈ જશે. મકબૂલભાઈ ગરાણા. ધોરાજી નગરપાલિકા દ્વારા ત્રણ દરવાજા પાસે લારી લઈ અને શાકભાજી, ફ્રૂટ સહિતની વસ્તુઓ વહેંચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા શાકભાજીના વેપારીઓને કોઈપણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા વગર લારીઓ હટાવી લેવા માટે તથા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ તમામ સૂચના આપવામાં આવી છે. ત્યારે આ બાબતે શાકભાજી વેચી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા સો જેટલા શાકભાજીના જે વેપારીઓ છે, જેઓ લારી લઈ શાકભાજીનું વેપાર કરે છે, એવા ધંધાર્થીઓએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસરને અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને ભારતના રાષ્ટ્રપતિને સંબોધી આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનમાં તેવી માંગ કરવામાં આવી કે ધોરાજી નગરપાલિકા દ્વારા ત્રણ દરવાજા પાસે શાકભાજીનો વેપાર કરતા લારી ધારકોને અન્ય જગ્યાએ ખસી જવા માટે થઈને મૌખિક સૂચના આપવામાં આવી છે. ત્યારે સોથી વધુ લારી ધારકો તાત્કાલિક ધોરણે કઈ જગ્યાએ વેપાર કરવા જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. જો નગરપાલિકા દ્વારા શાકભાજીના વેપાર કરતા લારી ધારકોને અન્ય જગ્યાએ શાકભાજીની લારીઓ રાખવા માટે થઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અથવા તો આ શાકભાજીનો વેપાર કરી અને ગુજરાન ચલાવનાર સોથી વધુ લોકોને અને તેમના પરિવારજનોને ઈચ્છા મૃત્યુ માટેની પરવાનગી આપે, જે માટે થઈ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું છે અને ભારતના રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગ કરતા હાલ સમગ્ર શહેરની અંદર આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. આ તકે મુસ્લિમ આગેવાન મકબૂલભાઈ ગરાણાએ જણાવ્યું કે રાજાશાહીના સમયથી કેટલાક પરિવારો અહીંયા ત્રણ દરવાજા પાસે લારી ઊભી રાખી અને શાકભાજી તથા ફ્રૂટનું વેપાર કરી પોતાના પરિવારના લોકોનું ગુજરાન ચલાવે છે. ત્યારે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ ફટકાર્યા વગર તાત્કાલિક ધોરણે સોથી વધુ શાકભાજી વેચતા લારી ધારકોને હટી જવા માટે મૌખિક સૂચના આપવામાં આવી છે, જેને લઈ અને વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્રને અપીલ કરવામાં આવી કે આવા નાના અને મધ્યમ વર્ગના વેપારીઓને શાકભાજી તથા ફ્રૂટનું વેચાણ કરી શકે તે માટે અને વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે યોગ્ય જગ્યાની ફાળવણી કરી આપે અથવા તો ઈચ્છા મૃત્યુની પરવાનગી આપે. આ તકે આવેદનપત્ર પાઠવવા માટે મુસ્લિમ સમાજના આગેવાન મકબૂલભાઈ ગરાણા, ભાજપ લઘુમતી મોરચાના ધોરાજી શહેરના પ્રમુખ શબ્બીરભાઈ ગરાણા, અબ્દુલભાઈ નાલબંધ, બિલ્ડર સલીમભાઈ મોગલ સહિત લારી ધારકો સમર્થનમાં જોડાયા હતા.
મકબૂલભાઈ ગરાણા, પૂર્વ વાઇસ પ્રેસિડેન્ટ ધોરાજી નગરપાલિકા ને ગરાણા સમાજના સેક્રેટરી છું અને મુસ્લિમ આગેવાન છું. આજ રોજ અમે ચીફ ઓફિસર સાહેબને નકલ દેવા આવેલા હતા, જે અહીંયા અમારા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો વેપાર કરે છે ત્રણ દરવાજા પાસે ને શાકભાજી તથા ડુંગળી, લસણ, બટેકા, છૂટક ફ્રૂટ જે કાંઈનો વેપાર છે એ પોતપોતાનું રોજીરોટી કમાવે છે. તો નગરપાલિકા તરફથી જગ્યા ખાલી કરવાનો આદેશ મૌખિક આપવામાં આવેલું હતું. તો આજ રોજ અમે સમાજના લોકો સાથે તમામ ભેગા થઈને એક નક્કી કરેલું આ લોકોએ કે ભાઈ, આપણે આ જગ્યા આપણે અહીંથી ખાલી થશે, શાક માર્કેટ પર વર્ષોથી બંધ છે ખંડરના ભાગરૂપે, તો આપણે ધંધો રોજગાર ક્યાં કરશું? ધંધો રોજગાર નહીં કરવું નહીં કરીએ તો સો દોઢસો પરિવારનું ગુજરાન કેવી રીતે ચાલશે? તો ઈચ્છા મૃત્યુ રાષ્ટ્રપતિ સાહેબ પાસે એ લોકોએ માંગેલી છે બધા સાથે મળીને. અને નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે રિક્વેસ્ટ પર કરી કે ભાઈ, અમને અહીંયા ધંધો વર્ષોથી હાલે છે, ગોંડલ સ્ટેટના વખતના થરા છે ને આપ સાહેબ આના અંદર સારી રીતે કોઈ પણ નિર્ણય કરી આપો. અને અમે ડેપ્યુટી કલેક્ટર પાસે પણ સાંજે જવાના છે.
મારું નામ સલીમ મોગલ. ધો- ધોરાજી શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં જે શાકભાજીના ધંધાથી કરતા વેપારીઓને ધોરાજી નગરપાલિકા દ્વારા જાણ કરવામાં આવેલ છે કે તમે તમારા ધંધા અને રોજગાર બંધ કરી અને જગ્યા ખાલી કરવામાં આવે. હવે પ્રશ્ન એ થાય છે કે ધોરાજી શહેરમાં જે શ્રમિકો છે, જે મજૂરી કામ બે ટકનું રહી અને પોતાના ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે, એવા આશરે સો જેટલા લોકો ક્યાં જશે? કેમ કે નગરપાલિકા દ્વારા જે બનાવવામાં આવેલ શાક માર્કેટ આજે વર્ષોથી દૂર ખાઈ રહી છે, ખંડેર બની ગઈ છે, પરંતુ એની બાબતે કોઈ લોકાર્પણ અને જગ્યા સોંપવામાં આવેલ નથી. પરંતુ જે વૈકલ્પિક વ્યવસ્થા હતી ત્યાં પણ ધોરાજી નગરપાલિકાના અધિકારીઓ અને વહીવટી તંત્ર દ્વારા તેમને ખાલી કરવામાં જણાવવામાં આવ્યું છે. જો આનું પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આશરે સો થી બસો જેટલા પરિવારો રોજીરોટી વિહીન થઈ જશે. અને આજે અમારા દ્વારા ધોરાજી ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે. જો અમારી કાર્યવાહી આગળ કરવામાં નહીં આવે તો આ- અમારી માંગણી એ જ છે કે આ- આશરે પચાસ જેટલા લોકો આત્મવિલોપન કરશે.